Hadvad તાલુકાના રણજીતગઢ ગામે ફાટક નંબર 70 C બ્રાહ્મણી કેનાલવાળું બંધ રખાતા ખેડૂતોમાં રોષની લાગણી. કેનાલવાળું રેલવે ફાટક બંધ કરવાનું કહેતા મોટી સંખ્યામાં ખેડૂતો ઉમટી પડ્યા. બબ્બે કલાક સુધી ફાટક બંધ રખાતા ખેડૂતોને ખેતરે આવવા જવામાં ભારે મુશ્કેલીઓ. મોટી સંખ્યામાં રોષે ભરાયેલા ખેડૂતો ફાટક પર રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ કર્યો. રેલવે અધિકારી દ્વારા કહેવામાં આવ્યું કે અઠવાડિયામાં 20,000 મોટા વાહનો પસાર થાય તો જ ફાટક ખુલ્લું રહેશે. રણજીતગઢ સહિતના આજુબાજુના ખેડૂતો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. ખેડૂતોમાં રોષ. જરૂર પડે તો રેલ રોકો આંદોલન પણ કરશું, ખચકાશું નહીં, ખેડૂતોએ આપેલી ચીમકી.
ફાટક નંબર 70 C અને આ જમીન મારી આ ફાટકથી ટપીને આવેલી છે. સવારે મારું નામ ચાવડા થોપણભાઈ ઈશ્વરભાઈ, માજી સરપંચ.
તમારું નામ?
અને હાલમાં સવારે મજૂર લઈને જાય, અમારા 1.5 કલાક અહીંયા લેટ ફાટક ખોલતા નથી અને ફાટક ખોલતા નથી, અમને તકલીફ પડે છે. અને જ્યાં ત્યારે હું સરપંચ હતો ત્યારે આ ફાટક C 70ની આગળનું ફાટક તે મેં અહીંયા રોકાયેલું અને એ ફાટકે આ ફાટકથી ઓલા ફાટક સુધી જે રોડ બનાવી દેવાનો હતો, હાલમાં અડધા ત્યાં રોડ અડધો બનાવેલો છે, નાલું બનાવ્યું છે, પણ અડધો હજી અહીંયા ખૂટા ખાડીને હાલની તારીખમાં બંધ કરેલું છે. અને એ ખોલવા બાબત હું આ રણજીતગઢના માજી સરપંચ તરીકે ફરજ બજાવું છું. અને જો આ નહીં કરવામાં આવે તો કાલ રેલ રોકો આંદોલન પણ ચાલુ કરવામાં આવશે. અત્યારે સાહેબ હાજરમાં છે પણ કંઈ કોઈ જવાબ આપતા નથી. અને હાલમાં અત્યારે પત્રકારો ને બીજા ગામના આગેવાનો આવે છે અને આ ટ્રેન પણ રોકવાની છે. જો.
મારું નામ દિલીપભાઈ હરજીવનભાઈ, ગામ રણજીતગઢ. મારી જમીન રણજીતગઢમાં આવેલી છે, જે આ ફાટકના વટીને છે. તો અમે અહીંયા આવી છીએ તો દરરોજ મારે 1.5થી 2 કલાક ઊભું રહેવું પડે છે. તો અમારી આજે ગામ રણજીતગઢ ગામના બધા જ ખેડૂત મિત્રો ભેગા થયા છે અને અમારી એક જ રજૂઆત છે કે આ ફાટક કાયમ માટે ખુલ્લું રાખવામાં આવે. અત્યારે અમે આવી તો અમારે બહુ પરેશાની પડે છે, 1.5થી 2 કલાક ઊભું રહેવું પડશે ફાટક માટે. તો આજે સાહેબો પણ આવ્યા છે, અધિકારીઓ સાહેબો, તેમને અમે રજૂઆત કરી છે, પણ એ સાહેબનું એવું કહેવું છે કે અઠવાડિયાની અંદર 20,000 વાહનો, જે શક્ય નથી, 20,000 ટ્રેક્ટર કે એનાથી મોટા વાહનો, બાઇકની એવા વાહનો પસાર થાય તો જ 24 કલાક ત્યાં કાયમી માટે ફાટક ખુલ્લું રહેશે.
Mayur Raval, Hadvad, GTV news.